તો કેમ છે કલેજાઓ, welcome back to my YouTube channel Royal Dc. તો તમારું બધાનું સ્વાગત છે આપણા એક નવા પ્યારા હતા એક ન્યૂ દુકાન લાઈવ સ્ટાર બ્લોગમાં. તો અત્યારે લઈ જો આપણે સવારના પોરમાં આવીને અત્યારે તો દુકાન આજ વહેલી ખોલી નાખી છે, કેમ કે આજ આપણો પપ્પા બહાર ભાડે જવાના છે, કારણ આપણી મોટર છે ગાડીના જાનના ભાડામાં પણ આપણો પપ્પા હાકે છે, તો આજ ગાડીના ભાડા જાનના ભાડામાં આપણા પપ્પા જવાના છે. તો ત્યારે આજે આપણે દુકાન વહેલી ખોલી નાખી છે. તમે જોઈ શકો છો સુરત સુરત દાદા પણ હજી નથી ઉગ્યા. તો અત્યારે આપણે વહેલી દુકાન ખોલીને અત્યારે બધી વસ્તુ પણ ચડાવી દીધી છે, બધી સોડાઓ ને નમકીના પેકેટ ને બધું અત્યારે ચડાવી દીધું છે. તો અત્યારે અત્યારમાંથી જ આપણે દુકાનના કામ અત્યારે આપણે સ્ટાર્ટ કરી દઈએ છીએ. અત્યારે આપણે દુકાનમાં પહેલું કામ એ મળ્યા છે કે તમે અત્યારે અહીંયા જોઈ શકો છો, અત્યારે અહીંયા એ ચાર ચોકલેટની બરણી છે, અત્યારે પૂરી અડધી થઈ ગઈ છે. આ પણ થોડીક અડધી થઈ ગઈ. બધી ચોકલેટની બરણી અત્યારે સાવ અડધી જ થઈ ગઈ છે. તો આપણે બધી ચોકલેટની બરણી બારી બારીથી ભરવાની છે. બધાની પહેલાં આપણે કિસમીની ચોકલેટની બરણી લઈએ અને એ ભરીએ. કિસમીની ચોકલેટની મોટી બરણી તો દુકાનની અંદર પડી છે, ત્યાંથી આપણે લઈ આવશું અને કિસમીની ચોકલેટની બરણી ભરશું. બધાની પહેલાં મોટી કિસમીની ચોકલેટની બરણી લઈ આવી. હા, તો સામે ઉપર તમે જોઈ શકો છો અત્યારે અહીંયા કિસમીની ચોકલેટની બરણી પડી છે. આને પહેલાં આપણે નીચે ઉતારી લઈએ ભાઈ. આ પછી આ મજેલોની ચોકલેટની પણ બરણીને નીચે ઉતારશું. બધાની પહેલાં કિસમીની ચોકલેટની બરણી નીચે ઉતારી લઈએ. તો અત્યારે આ બરણીને બહાર લઈને સીધા જઈએ આપણે. તો અત્યારે એટલે જો અત્યારે વાગી ગયા છે સાડા દસ, દસ ને ત્રીસ થઈ ગઈ છે. અત્યારે આપણે ચોકલેટની બરણી ભરવી છે. આપણે વાત હતી સવારની, સવારની વાત હતી તો પણ આપણે અત્યારે ચોકલેટની સાડા દસે બોયણી ભરવી છે. અત્યારે અહીંયા મજેલોની ચોકલેટની પણ બરણી સાવ અડધી થઈ ગઈ છે. બધાની પહેલાં કિસમીની ચોકલેટની બરણીને લઈ લઈએ, કેમ કે પછી આપણે ઘરે વયા ગયા હતા, ઘરે વયા ગયા હતા એટલે આપણે થોડું આપણને કામ માડું આવી ગયું હતું, એટલે આપણે પાછા સાડા દસે આવી ગયા. પછી સાડા દસે આવીને દુકાને કામ સ્ટાર્ટ કરી દીધું છે. તો બધાની પહેલાં ચોકલેટની બરણીના ઢાંકણાને ખોલી નાખી, પછી એની અંદર આ બારી બારીથી બધી ચોકલેટ આ બરણીમાં નાખવી. તો ફાઇનલી કરી છો તમે અત્યારે અહીંયા જોઈ શકો છો, અત્યારે હવે ચોકલેટની બરણી તો આખી ભરી લીધી છે. તો આ ચોકલેટની બરણીને સાઈડમાં રાખી દઈએ અને આમ ચોકલેટની મોટી બરણી છે એને અહીંયા આપણે નીચે રાખી દઈએ, કેમ કે આપણે બધી ચોકલેટની બરણી ભરીને પછી એક હારે બધી ચોકલેટની બરણી મૂકી દઈશું. બધાની પહેલાં તો હવે મજેલોની ચોકલેટની બરણી લઈ લઈએ. એ તો આ ખાલી જ થઈ ગઈ છે, અત્યારે એમાં થોડી ઘણી ચોકલેટ પડી છે, તેની પણ ચોકલેટની બરણી અહીંયા પડી છે. આમાં આને પણ નીચે ઉતારી લઈએ. તો અત્યારે ફાઇનલી આપણે પણ આ ચોકલેટની બરણીને નીચે ઉતારી લીધી છે ને દુકાનની બહાર લઈને વહી આવે છે. તો આ ચોકલેટની બરણીને પણ બારી બારીથી તો ફાઇનલી કરી જો અત્યારે દુકાનમાં આપણું બીજું કામ પણ પૂરું કમ્પ્લીટ થઈ ગયું છે. આપણે જે મજેલો ચોકલેટની બરણી હતી તે આપણે પણ આખી અત્યારે ભરી લીધી છે. તો અત્યારે આ ચોકલેટની બરણીને પણ અહીંયા કિસ્મની બાજુમાં રાખી દઈએ અને આ મોટી બરણીને અહીંયા નીચે રાખી દઈએ. તો પછી આપણે દુકાનમાં બે કામ બે ચોકલેટની બરણી તો આપણે ભરી લીધી છે. ત્રીજી એ ભરવાની છે, આ એક આ મેલોડીની ભરવાની છે, પછી આ શું કહેવાય લંડન ડેરી ભરવાની છે, પલ્સની ભરવાની છે. બધાની પહેલાં ભાઈ આ લંડન ડેરી લઈ લઈએ, કેમ કે એની ચોકલેટની બરણી અહીં ઉપર જ પડી છે અને મેલોડીની ચોકલેટની બરણી એ બાજુમાં જ પડી છે. અત્યારે આપણે તો દુકાનની અંદર ચોકલેટની બરણી લેવા નહીં જવી પડે, તો બધાની પહેલાં આપણે ટેબલ લઈ લઈએ. તો હવે અહીંયાથી આ ચોકલેટની બરણી નીચે ઉતારી લઈએ. તો ફાઇનલી લઈ જાઓ અત્યારે હવે લંડન ડેરીની ચોકલેટની બરણી તો આપણે અત્યારે નીચે ઉતારી લીધી છે. તો આ ચોકલેટની બરણીનું પહેલાં ઢાંકણું આનું પણ ખોલી નાખવી, પછી આ બધી ચોકલેટ બારી બારીથી ભાઈ આની અંદર નાખશું. ભાઈ અત્યારે આ આખું ડબલું આખું રજ રજ ભર્યું છે. તો ફાઇનલી કરી જો અત્યારે આપણે જે લંડન ડેરીની ચોકલેટની બરણી હતી તેને પણ આપણે આખી ભરી લીધી છે. તો આ ચોકલેટની બરણીને પણ આપણે અહીંયા સાઈડમાં રાખી લઈએ અને આ ચોકલેટની બરણીને પણ અહીંયા નીચે મૂકી દઈએ. તો હવે વારો છે મેલોડી ચોકલેટની બરણી ભરવાનો. તો અહીંથી પહેલાં આપણે ચોકલેટની બરણી લઈ લેવી, અત્યારે અડધી ભરી છે અને અહીંયા ઉપર રહી ભાઈ મેલોડીની ચોકલેટની બરણી. તો અહીંથી આપણે પહેલાં ચોકલેટની બરણીને નીચે ઉતારી લઈએ. તો અત્યારે લઈ જાઓ, અત્યારે આપણને આ મેલોડીની ચોકલેટની બરણી લઈ લીધી છે. બંને મોટી પણ લઈ લીધી, નાની પણ લઈ લીધી. તો અત્યારે આ ચોકલેટની બરણી આપણે આખી ભરવાની છે મેલોડીની. એક નીચે પડી ગઈ. અત્યારે લઈ જાઓ ફાઇનલી આપણે આ પણ ચોકલેટની બરણી અત્યારે આખી ભરી લીધી છે. અત્યારે મિત્રો આપણે આ ચારેય ચોકલેટની બરણી આખી આખી ભરી લીધી છે. તો અત્યારે દુકાને આપણે એક ચોકલેટની બરણી ખાલી ભરવાની બાકી રહી ગઈ હતી, જે પલ્સની હતી. જો અહીંયા પડી છે પલ્સની ચોકલેટની બરણી, અત્યારે અડધી થઈ ગઈ છે. પણ એમાં એક સીન થઈ ગયો છે કે આપણી દુકાનમાં જે પલ્સ ચોકલેટ આવે તે અત્યારે પૂરી ખતમ થઈ ગઈ છે. પલ્સની ચોકલેટ આવી છે પણ આવશે બપોર પછી આવી જશે, ત્યારે બપોર પછી આપણે ચોકલેટની બરણી ભરી દઈશું. અત્યારે આપણે આ ચાર ચોકલેટની બરણી ભરી છે. તો અત્યારે આ આ ડબ્બાને પણ નીચે રાખી દે, પણ આ ચોકલેટની બધી બરણીને મોટીને એની જગ્યાએ મૂકી દો. બે ચોકલેટની બરણી ઉપર આવશે અને બીજી બે દુકાનની અંદર આવશે. તો અત્યારે મિત્રો આપણું દુકાનમાં આ નાનું કામ થયું, પહેલું કામ પૂરું કમ્પ્લીટ થઈ ગયું છે. તમને મળીએ આપણા દુકાનના બીજા કામમાં, ત્યાં લગી તમે બ્લોગમાં બના રહ્યો.